આપને કદાચ ખબર ના હોય તો શિહોરીના ઉંદરિયાવાસ ખાતે આપણા કોનાજી ઠાકોર છે, એમના ત્યાં એક આ પ્લાન્ટ છે. કોનાજી, આને કયો પ્લાન્ટ કહેવામાં આવે છે?
આ અનએરોબિક બેગ.
બરોબર. અને આમાંથી શું થાય?
આમાંથી જીવામૃત લિક્વિડ નાખે.
જીવામૃત લિક્વિડ. એટલે પેલું જે ટાંકું દેખાય છે એમાં આપણે શું નાખવાનું?
હા, એમાં એમાં બધો કાચો માલ નાખવાનો. એમાં સ્ટાર્ટિંગમાં પચાસ કિલો ચોખા નાખ્યા, પછી પચાસ કિલો ગોળ અને નાખ્યું પચાસ કિલો છાણ અને પચાસ કિલો ખાટી છાશ, પચાસ.
બરોબર. હમ. બરોબર. બરોબર. ટોટલ બસો લીટરનું બેરલ છે, એમાં બસો લીટર આ તમામ વસ્તુ નાખી દીધી.
ના, એ તો આમાં તો ચાર ચાર હજાર લીટર અમારે.
હમ. ચાર હજાર લીટર આની અંદર સમાય અને પેલામાં જે નાખો, અચ્છા, એટલે આમાંથી એક તો ગેસ બને છે જે આપણે બળતણમાં વપરાય, અને અહીંયા જે આઉટલેટ એનો જે છે એ અહીંયા શું નીકળે છે આમાંથી?
હા, એમાંથી નાખીને આમાં પૂરવાનું. હા, ગેસ બળતણમાં એમાં જીવામૃત નીકળે, ખાતર.
બરાબર. કેવી રીતે જરા હાલ નીકળશે, જરા એક બતાવો ને.
હા, નીકળશે ને. ના, લાવજો.
જો આપ જોઈ રહ્યા છો, આમાંથી જીવામૃત નીકળશે. આ જુઓ, દુર્ગંધ વગરનું એકદમ સરસ.
બિલકુલ દુર્ગંધ વગરનું.
આ જુઓ, જે ખેતી માટે બહુ ઉપયોગી છે અને એકદમ. તો કાનાજી, આમાં કેટલો અંદાજે ખર્ચ લાગે છે?
આ મારે બાવીસ હજારમાં આવી હતી બેગ અને પાંચ છ હજારનો બીજો મટીરિયલ નાખ્યો અંદર.
બાવીસ હજારમાં બેગ આવી રહી, પાંચ છ હજારનું મટીરિયલ નાખ્યું, એટલે બાવીસ ને પાંચ સત્યાવીસ, ટોટલ ત્રીસેક હજાર રૂપિયા અહીંયા આપણને પડતર આવી જાય.
એ અંદર જૈવિક બેક્ટેરિયા નાખ્યા.
જૈવિક બેક્ટેરિયા નાખ્યા, જેમાંથી આપણને બારે માસ આમાંથી ખાતર મળી રાખે.
હા, દરરોજ રોજનો સો લીટર કાઢવાનો અને સો લીટર લિક્વિડ નાખવાનું.
હા. હમ. અચ્છા, એટલે આવક અને જાવક, સવારે પેટમાં નાખો અને સાંજે બહાર, એ પદ્ધતિ આમાં ચાલે છે કે સો લીટર પેલા ડ્રમમાં નાખવું અને સો લીટર આમાંથી જીવામૃત નીકળી જાય અને આજીવન આમાંથી ગેસ મફત મળે આપણને.
હા, કાઢવાનું આજીવન. હા, આજીવન ગેસ નીકળે.
એકદમ ખૂબ સરસ વ્યવસ્થા છે, આપ જોઈ શકો છો.
ચાર
આનાથી ગેસ પણ થાય છે. એટલે આવી વસ્તુ શિહોરીમાં છે. કોઈને જોવું હોય તો કાનાજી ઠાકોર છે ઉંદરિયાવાસમાં, આપ એની મુલાકાત લઈ શકો છો અને ખૂબ સરસ પ્લાન્ટ છે. જય ગૌ માતા.